આજે ભાજપનો 45મો સ્થાપના દિવસને લઈને વસ્ત્રાલમાં ભવ્ય પદયાત્રા કાઢીને કરાઈ ઉજવણી. પૂર્વ ગૃહરાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા તથા ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવની અધ્યક્ષતામાં યોજાઈ પદયાત્રા. આજ રોજ 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના પૂર્વ ગૃહરાજ્ય મંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ અને વટવા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવજીની અધ્યક્ષતામાં પદયાત્રા સ્વરૂપે પાર્ટીના ધ્વજ સાથે પદયાત્રા વસ્ત્રાલ મેટ્રો ચાર રસ્તાથી શરૂ કરવામાં આવી હતી. આ પદયાત્રામાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા તથા ધારાસભ્ય બાબુસિંહ જાદવે કાર્યકરો સાથે રેલી યોજના કરી હતી. આ પદયાત્રામાં રેલી સ્વરૂપે બીજેપીના હજારો કાર્યકર્તાઓને ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને રેલીમાં કાર્યકર્તાઓએ ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આજે બીજેપી સ્થાપના દિવસ છે. આજે મોદી સાહેબના નેતૃત્વ હેઠળ દેશ મહાસત્તા બનવા જઈ રહ્યો છે, પરંતુ ક્ષત્રિય સમાજની રાજકોટની બેઠક પર પ્રદીપસિંહે બોલવાનું ટાળ્યું હતું અને પ્રદીપસિંહ ફક્ત thank you બોલ્યા હતા. આજના દિવસે સમગ્ર કાર્યકરો દ્વારા માંગ ભારતીને વંદન કરી પૂર્વ ગૃહ રાજ્ય મંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજાના નિવાસસ્થાને પદયાત્રા પૂર્ણ કરી હતી. આજ રોજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે યોજવામાં આવેલ પદયાત્રાને લઈને શું કહ્યું મીડિયા સમક્ષ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ, જુઓ આ વસ્ત્રાલથી તેજ નેત્ર ન્યૂઝના રિપોર્ટર અમિત પંડ્યાનો ખાસ અહેવાલ.
આજે 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. આદરણીય પંડિત દીનદયાળજી, શ્યામાપ્રસાદ મુખર્જી, કુશાભાઉ ઠાકરેજી જેવા અસંખ્ય રાષ્ટ્રીય નેતાઓએ એક વિચારધારા માટે ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પોતાનું આખું જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું અને એના પાછળની જે મુખ્ય ભાવના હતી, ભારત વિશ્વની અંદર ગુરુ સ્થાન હાંસલ કરે, પરમ વૈભવનું સ્થાન પ્રાપ્ત કરે. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત એ આગામી દિવસોમાં વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહ્યું છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા જે વિચારધારાને સમર્પિત છે એ આજના દિવસને પૂરા ઉત્સાહ ઉમળકાથી ઉજવીને મા ભારતીને પરમ વૈભવ સુધી પહોંચાડવા માટે અવિરત કાર્ય કરતો રહેશે.
બાપુ, રાજકોટમાં આજે ક્ષત્રિય સમાજની એક
Thank you.